અમારા પપ્પા જાય કપા વીણવા, કપા પાછો તવડી ગયો. તારે હું નકરું શૂટિંગ જ ઉતારવાનું છે, મારે તાતા જ મારવાનો હોય ને. તો કપા તવડી ગયો છે ફૂલ ને તો બે દાડિયા આવી ગયા છે.
તું તો વીણવા માંડ.
મારે થોડું વીણવાનું છે.
તું કઈ મહેમાન નથી, હાલો વીણવા માંડ.
કેમ છો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવો વ્લોગમાં. કેમ છો તમે બધા, મજામાં ને? બધાને જય માતાજી. તો અત્યારે બપોર પછીના વાગી ગયા છે 4, 4:30 થઈ ગયા છે. તો જવાનું છે ધોકડવા. શું કામ જવાનું છે ખબર છે? અને પાણીપુરી ખાવી છે. અહીંથી 4 કિલોમીટર આખું જવું જોઈએ, ગામમાં તો મળતી નથી. તો હવે જાય ધીમે ધીમે ધોકડવા પાણીપુરી ખાવા. શું કરવું બોલો, 4 કિલોમીટર પાણીપુરી ખાવા લઈ જાય. નહીં ખાત નહીં યાર, ખાવી જ જો હે.
નહીં હાલે. હા.
તો જઈએ હવે ધોકડવા, કેમ કે મારે બે વિડીયો અપલોડ કરવાની છે. એ પછી સાઈડમાં છે કામકાજ. અહીં ગામમાં નેટ નથી આવતું, બે વિડીયો પેન્ડિંગમાં પડ્યા છે, તો એ બધા અપલોડ કરવાના છે બે વિડીયો. તો આને પાણીપુરી ખવાઈ જાય, મારે વિડીયો અપલોડ થઈ જાય, બધી કામ થઈ જાય. તો ધોકડવા જતા આવીએ. તો ધોકડવા પોગી જશે ને અત્યારે આવ્યા હતા ફૂલ લેવા. હારનું કીધું હતું કે 6 વાગે મળશે, તો આપણે 1 કલાક ઊભું નથી રહેવું. છૂટા ફૂલ લઈ લીધા છે અને મારા ભાઈ સામે પાણીપુરી ખાય છે, ત્યાં જાય તો ફૂલ ને એવું બધું લઈ લીધું છે. ઘેર જઈને હાર બનાવી નાખશું. તો જઈએ ધોકડવાથી વી એવો ઘેરે ને અત્યારે વાડિયા જાઉં છું દાદાને લેવા. ઘડીક ઊભો રહી ગયા, ટ્રેક્ટરે ડમરી ચડાવી. તો હવે જાઉં વાડિયા લઈ આવું દાદાને. તો અત્યારે વાડિયા આવ્યો તો એક શાકના સોળા લીધા છે અહીં. તો હવે જમરૂખડીએ જઈ, જમરૂખ હોય તો ખાઈ. એક દી જાતા જ ખરા કાસા હતા, આજ જોઈ પાક્યા છે કે નહીં. હાલો જોતા આવી. દાદા હજી સોડા વીણે છે, ઓલા એટલા ઉતાર લીધા. કોક કોક સિંગ હોય તો લઈ લે દાદા, બાકી દી હાથમી જશે. ધીમે ધીમે નીકળી હવે. મોડું થાય એમ તો સારું, કેમ કે કેડે માલ ઢોર ને એવું બધું હાલ્યું જતું હોય ને, ખોટું નડે નહીં. તો જાય પછી ધીમે ધીમે. તો એક જમરૂખ લઈ લીધું છે, થોડુંક બગડી ગયું, તો મોટું થઈ ગયું છે. પહેલાં નાનું હતું, હવે પાકી ગયું છે. આમ કાચું જ હોય પણ આમ મીઠાશ એવી હોય ને, જવાય તો એવું મીઠું હોય. તો ખાઈ લઈને પછી નીકળી. કાલ વાડીએથી દાદાને ઘેર લઈ ગયો હતો, પછી સાંજે મસ્ત સૂઈ ગયો હતો અને અત્યારે સવારમાં મસ્ત જાગીને નાઈને વાડીએ વહી આવ્યો છું દાદાને લઈને. પાછું આગળ ઘેરે જવાનું છે, ધમો નહીં કંઈ મારે આવવું છે વાડીએ, તો એને લેવા જવાનું છે. તો એ બધા આવશે, મારા પપ્પાની બધા. તો અત્યારે મસ્ત વાડીમાં આટા મારતા હતા હું ને દાદા.
તો મસ્ત હવે આગળ જાવ ધમાને લેવા, પછી અહીં બાજુમાં નદી છે એમાં જવાનું છે. ગાડી આપણી ધૂળ ધૂળ ભરી છે, હમણાં ધોવરાવી જ નથી, તો એને ધોઈ નાખીએ જરીક. બહુ તો નહીં ધોવાય પણ જરીક સારી થઈ જાય ને એમ તો ધોઈ નાખીએ જરીક ગાડી. પહેલાં લઈ આવું ઓલાને ઘરેથી વાડિયા વી આવ્યો આવડાને લઈને હવે જાય છે ગાડી ધોવા. આ બધો સામાન લઈ લીધો હવે, ડોલ ને ડબલું. ગાડી કેવી ફેરી ધૂળ ધૂળ, તો ધોઈ આવીએ રાવેલમાં, બાજુમાં છે નદી, તો જાય ધોઈ આવીએ ગાડી. તો અત્યારે નદીમાં પોગી જશે ને બે વેન હતા ને, તો આ એક વેન સુકાઈ ગયો છે, ઓલી બાજુ એક વેન છે એમાં બહુ પાણી હોય, ઊંડું હોય. તો હવે જોઈ ક્યાં ધોઈ ગાડી. આમાં તો હમણાં પાણી હાલતું હતું, સુકાઈ ગયું છે. સામે ભીનું ભીનું દેખાય, ત્યાં ઠેઠ કઈ ગાડી આવે નહીં. હવે સામે જ ધોઈ દો ગાડી. તો હાલો હવે ત્યાં લઈ જાય ગાડીને, બીજું શું. તો સામે પાણી સુકાઈ ગયો, ગાડી અહીંયા ધોવાની. અહીં બાજુમાં બહુ ઊંડું છે, તો અહીં ગાડી નાખી દઈ. અહીંયા જો અહીંયા સરખી ઘોડી ચડાવી દઈ, પછી ધોવા મળી. આગળ ભેહું હતી ને અહીંયા પાણી ડોળું કરીને વહી ગઈ, તો હવે ધોઈ નાખી ગાડી. નદીએથી ગાડી ધોઈને મસ્ત તો વાડીએ વી આવ્યા. હવે ગાડી મેકી દીધી, ઓલા તો હાલીને આવ્યા, કેમ કે કાંટાવાળો રસ્તો હોય, ત્રણ જણા બેસી તો પંચર પડવાની શક્યતા રહી, એટલે હાલીને. તો ગાડી ધોઈ નાખીને હવે બસ વાડીએ આવી ગયા, હવે બેસી શાંતિથી. તો ભાઈ અત્યારે ઝાડવું કરે છે, દેવ દિવાળી કાલ હતી તો આજ કરે. તો કરી નાખ્યું ઝાડવું. કારોનો દિવાળી જગો તો પવનથી તમારથી ન થાય ઝાડવા. કરી નાખ્યું ઝાડવું, ફટાકડા ને એવું ફોડ નાખ્યું ને હવે સોળા ફલવાના છે.
હેઠી પડી જો ને પીળિયું.
ફોન બંધ કર, સોળા ફલવા જાન જો, સોળા ફલવા મળી.
ખોલી છે એમ બોલો ને હમાયલા.
અમારા પપ્પા જાય કપા વીણવા, કપા પાછો તવડી ગયો. ઓલખેરે કાકા એને વીણો તો આખરે મારા પપ્પા નહીં.
પૈસા વાપરતા થઈ જાય.
પૈસા ખૂટી ગયા હવે હમણાં રેખડા ને બહુ, એટલે કપા વીણવા મળે ને અમે સોળા ફોલવા મળી. તો મારા પપ્પાની વાડીમાં મસ્ત કપા વીણે છે ને હું તો અહીં સાયા ઊભો છું.
એક એક વળ્યું લે છે.
એક એક વળું લે છે.
તારે હું નકરું શૂટિંગ જ ઉતારવાનું છે?
મારે તાતા જ મારવાનો હોય ને.
હે?
અમારા મરસા વાવેલા છે.
પડે છે એમાં મરસી કે દેખાય.
આય રહી છોડવો તો વીણો ફટાફટ હવે.
આ વીણીને પછી દઈ દે.
તો કપાસ તવડી ગયો છે ફૂલ ને તો બે દાડિયા આવી ગયા છે.
દાડિયા નથી, ઘરના જ છે.
તો ઘરના છો?
હા.
તો વીણવા મળો, હાન થાય ત્યાં બધું પૂરું કરવાનું છે હો. કેમ થાય?
વીણાઈ જાય. હા, તું તો વીણવા માંડ.
મારે થોડું વીણવાનું છે.
તું કઈ મહેમાન નથી, હાલો વીણવા માંડ.
હું મહેમાન જ છું, તમે વીણો તમ તારે.
એટલો વીણ નાખો એકલા હાથે.
સારું સારું. <laughs> હવે શું કરવાનું?
હવે ખાવાનું, પછી પાછું વીણવા જવાનું.
તો નાવા જવાનું?
હા.
કાંઈ નાવાનું નથી.
તો નાવું જ પડે ને.
સારું.
ભાઈવલમાં નાવા જવાનું.
તો હું તો જો અહીંયા મસ્ત શાંતિથી હું તો તડકો લાગે આપણને. હવે મશીન ચાલુ કરી દીધું છે ને અહીંયા પાણી આવી ગયું છે જો ધોરિયામાં પાણી આવી ગયું છે. આગળ આમાં બકાલામાં જાય છે પાણી. આગળ નાકું મવડવું હોય તો આગળ નાકું મવડી લે. તો અત્યારે હું ધમાને એને ઘેરે મેકવા જતો, એને ઘેરે મેકીને વહી આવ્યો. અહીં જો મશીન ચાલુ હતું ને આગળ બંધ કરી દીધું છે, પવાઈ ગયું છે બધું. ખાડો પડી ગયો, પાણી આવે ને ખાય ઘા. તો મસ્ત વાડે વહી આવ્યો છો અત્યારે ધમાને મેકીને આગળ જવાનું થાય પાછું બધાને લઈને. તો બધાય તો એક ગાડીમાં ન જાય, એટલે બીજી ગાડી લઈને બે બે ગાડી લઈને બધાય વહી જાઉં. તો કપાસ થોડોક ઉતાર્યો તો એ ટ્રેક્ટરમાં વહી જાય. બાકી તો આશા છે કે આજનો vlog તમને ગમ્યો હશે ને ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી મળીએ નવા વ્લોગમાં. જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરી નાખજો, બાય બાય. બાકી તો વાડી નજારો સારું. હાલો, બાય બાય. સબસ્ક્રાઈબ કરી નાખજો. Bye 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 bye.